સુરત વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણી ફરી ચર્ચામાં આવ્યા છે અવારનવાર પાલિકાને પોલીસ તંત્રને લેટર લખનાર કાનાણીએ આ વખતે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે જેમાં તેમણે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અટકાવવા અને ભેળસેળ કરનાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે એનો લેટર લખ્યો છે પૂર્વ આરોગ્ય મંત્રીનો વધુ એક લેટર બોમ્બ છૂટો મૂક્યો છે જેમાં કુમાર કાનાણી મુખ્યમંત્રીને પત્ર લખીને ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અંગે વાત છેડી છે ભેળસેળ કરનારા નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહીની માંગ કરે છે કડક કાર્યવાહી કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે પત્રમાં કડક કાયદા બનાવવા માટે પણ માંગ કરવામાં આવી છે અને નકલી વસ્તુથી લોકોના આરોગ્ય નુકસાન થતું હોવાનું તેમણે લગતા આગળ ઉમેર્યું છે કે પાંગડા કાયદાને કારણે નકલી વસ્તુ બનાવતા લોકો સામે કાર્યવાહી નથી થતી જેથી મુખ્યમંત્રીને આગામી વિધાનસભા સત્રમાં કાયદો બનાવે એ પત્ર દ્વારા માંગ કરવામાં આવી છે આપણે ઘણા સમયથી જોઈએ છીએ કે ખાદ્ય પદાર્થો અને સામગ્રીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેળસેળ થઈ રહી છે આરોગ્ય વિભાગ ફૂડ ડ્રગ્સ દ્વારા સેમ્પલો લેવામાં પણ આવે છે ઘણીવાર એ સેમ્પલો પણ ફેલ થાય છે હવે તો ભેળસેળ તો ઠીક છે પણ હવે સંપૂર્ણપણે નકલી બનાવતો હમણાં બે દિવસ પહેલાં આપણે જોયું કે જે ઘી પકડાયું સંપૂર્ણ નકલી તો મને એવું લાગે છે કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરવી અને નકલી બનાવતો એ ખૂબ જ ગંભીર ગુનો છે અને માનવ જીવન સાથે છેડા થઈ રહ્યા છે માણસની જિંદગી સાથે રમત રમાઈ રહી છે આવી ગંભીર બાબતની અંદર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આરોગ્ય વિભાગને કડક કાયદો હોવો જોઈએ આ મારી માગણી છે આ પહેલાં પણ લગભગ આઠ મહિના પહેલાં જે ચોમાસું સત્ર શરૂ થવાનું તે પહેલાં મેં રજૂઆત કરી હતી કે આવતા સત્રની અંદર આમાં કડક કાયદો બનવો જોઈએ લોકોને કાયદાનો ડર ઊભો થવો જોઈએ અને મિલાવટવાળી વસ્તુ બંધ થવી જોઈએ પરંતુ આજે આનું પ્રમાણ વધતું જાય છે આજે સરકાર કેન્સર જેવા રોગો જે ખેત પેદાશોની અંદર દવાઓનો છંટકાવ થાય છે એનો ઉપયોગ થાય છે એ બંધ થાય એના માટે પ્રાકૃતિક ખેતીની વાતો થઈ રહી છે અનેક સંસ્થાઓ ખુદ ગુજરાતના રાજ્યપાલ પણ આની અંદર રસ લઈને પ્રાકૃતિક ખેતી લઈને માનવ જીવન બચાવવાનો પ્રયાસ થાય છે લોકોની જિંદગી બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે સ્વાસ્થ્ય સારું રહે એના પ્રયાસો થઈ રહ્યા છે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આખી દુનિયાની અંદર મિલેટ ફૂટનો પ્રસાર કરી રહ્યા છે કે લોકોની જિંદગી બચે લોકો તંદુરસ્ત બને સ્વસ્થ બને અને સ્વાસ્થ્ય સારું રહે તો આવા સમયે મિલાવટવાળી ખાદ્ય પદાર્થો અથવા તો સંપૂર્ણપણે નકલી ખાદ્ય પદાર્થો મળે ખૂબ જ ગંભીર બાબત છે પૂર્વ આરોગ્ય મંત્રી અગાઉ અનેક મુદ્દાઓ સાથે સરકારમાં રજૂઆત પણ કરી ચૂક્યા છે ટ્રાફિક હોય કે પછી ખાનગી અને અનેક મુદ્દાઓ સાથે કુમાર કાંડની રજૂઆતો કરી છે અઝર કુરશી સાથે હર્ષદ શેઠા